ફ્રેન્ડ્સ, શિયાળામાં રોજ એક લાડુ ખાવ અને શરીરની ઇમ્યુનિટી તો વધારો જ, પણ સાથે સાથે નાના બાળકોથી લઈ અને વડીલો સુધી બધાને શરદી, ઉધરસ અને કફ કોસો દૂર રહેશે. તો આ નાના નાના બીના મોટા એવા ફાયદા જાણવા માટે આ રેસીપીનો વીડિયો આખો જરૂરથી જોજો અને હા, સારો લાગે તો ફ્રેન્ડ્સ, ફેમિલીઝ અને રિલેટિવ્સ જોડે શેર કરી ચેનલ Cook with Monika Masruને subscribe કરવાનું બિલકુલ નહીં ભૂલતા. ફ્રેન્ડ્સ, આપણે આજે બનાવી રહ્યા છીએ કાળા તલના લાડુ. આ લાડુ ઘણાના ઘરમાં સાનીના ફોર્મમાં ખાવામાં આવે છે, પણ જો બાળકોને એટ્રેક્ટિવલી બનાવીને દેશો તો તે લોકો ફટાફટથી ખાઈ જશે. કાળા તલનો ઉપયોગ કરતા પહેલાં આપણે તેને સારી રીતે સાફ કરી લેવા જોઈએ. એકવાર તલ સારી રીતના સાફ થઈ જાય ત્યારબાદ દસ જેટલા નંગની લાડુડી બનાવવા માટે વજનથી જોઈએ તો મેં અહીંયા બસો ગ્રામ જેટલા કાળા તલ લીધેલા છે. કાળા તલના ફાયદાઓ તો અઢળક છે, પણ જો તેને શિયાળામાં ખાવામાં આવે તો આખા વર્ષની એનર્જી આમાં સાથે શરીરને મળી જાય. કાળા તલ ખાવાથી લોહીની શુદ્ધિ થાય છે. નાના બાળકોને ઓછો વિકાસ થતો હોય તો તેનો વિકાસ ફટાફટથી થાય છે. શરીરમાં જો કેન્સર થવાની કોશિકાઓ હોય તો તે પણ વધતી નથી અને ધીમે ધીમે તેને દૂર કરે છે. વાળનો વિકાસ થાય છે. શરીરમાં જો નાના મોટા કોઈ પણ જગ્યાએ બગાડ એકઠો થયેલો હોય તો કાળા તલ તેને દૂર કરે છે. કાળા તલ ખાવાથી લોહીની શુદ્ધિ થાય છે. લોહીના ટકા ઓછા હોય તો તે પણ વધે છે. તો હવે મેં અહીંયા મિક્સચર જારમાં આ તલને સારી રીતે ક્રશ કરી લીધેલા. આ તલની લાડુડીને વધારે ટેસ્ટફુલ અને હેલ્ધી બનાવવા માટે હું અહીંયા કાજુ, બદામ અને પિસ્તા અટકળે લઉં છું. તેને સારી રીતના ક્રશ કરી લઈશું. જેટલા તલ હોય તેના ત્રીજા કે ચોથા ભાગના તમારે અહીંયા ડ્રાયફ્રૂટ્સ લેવાના છે. તમે જુઓ છો એમ તેનો સરસ એવો પાવડર થઈ જાય ત્યારબાદ આપણા ક્રશ કરેલા તલમાં તેને ઉમેરી દઈએ. આ તલ આખા પાખા હશે તો પણ આ લાડુડી ખૂબ જ સરસ લાગશે. તો તેમાં આ ડ્રાયફ્રૂટ પાવડરને મિક્સ કરી દઈએ. અહીંયા મિક્સ કરતી વખતે મોટા બાઉલનો ઉપયોગ કરવો. ડ્રાયફ્રૂટ્સમાં આપણે કાજુ, બદામ અને અખરોટ, અંજીર, આગળ જતાં આપણે ખજૂર, બધી વસ્તુનો ઉપયોગ કરીશું, જેના પણ ફાયદા તમને ખબર જ છે. જો કોઈ ડ્રાયફ્રૂટ આખું રહી જતું હોય તો લાડુડી વાળવામાં તે નડશે તો તેને આવી રીતના કાઢી લેવું. હવે આપણે આ તલની લાડુડી વાળવા માટે એકલા ઘીનો કે એકલા ગોળનો ઉપયોગ બિલકુલ નથી કરવાના. અહીંયા હું સાથે સાથે ખજૂરનો ઉપયોગ કરીશ. ફ્રેન્ડ્સ, ખજૂર અને કાળા તલ બંને તાસીરથી ગરમ હોય છે, તો જે લોકોને એકલો ખજૂર અને તલ સાથે સૂટ ન કરતા હોય તો આ લાડુડીનું પ્રમાણ આખીની જગ્યાએ અડધું લેવું. હવે અહીંયા મેં વજનથી જોઈએ તો પચાસથી સાઠ ગ્રામ જેટલું ખજૂર લીધેલું છે. વીસથી પચીસ નંગ જેટલી પેશી લીધેલી છે. તેમાં હું બેથી ત્રણ મોટી ચમચી જેટલું ઘી ઉમેરી સારી રીતના મસળવા માટે એક મોટા પેનમાં તેને લઈ લઈશ.
ખજૂર છે એ બીજા વાસણમાં ઉમેરાઈ જાય ત્યારબાદ તેમાં આગળ ક્રશ કરેલો તલ અને ડ્રાયફ્રૂટનો બધો પાવડર ઉમેરી દઈએ. તલની જ્યારે તમે લાડુડી બનાવો ત્યારે વધારે ઘી કે ગોળનો ઉપયોગ નથી કરવાનો અથવા તો વધારે ઘી કે ગોળ જોશે પણ નહીં, કારણ કે તલને તમે ક્રશ કરશો એટલે તેમાંથી તેલ છૂટું પડશે. હવે આ લાડુડીને વધારે ટેસ્ટફુલ બનાવવા માટે અને વધારે હેલ્ધી બનાવવા માટે એક ચમચી જેટલો ચોખ્ખો સૂંઠનો પાવડર ઉમેરીશું. સાથે સાથે મેં અહીંયા એક ચમચી જેટલું એકદમ ઝીણું જે ટોપરું આવે તે ઉમેર્યું છે. બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી અને સાઈડમાં રાખી દઈશું. હવે અહીંયા ઘી અને ગોળને ડાયરેક્ટ નથી લેવાના, આપણે પહેલાં તેને ગરમ કરીને લેશું, જેથી કરીને સારી રીતે લાડુડી વળી જાય. તો બેથી ત્રણ રેગ્યુલર સાઇઝની ચમચી ઘી અહીંયા ઉમેરી દઉં છું. અહીંયા હું ગાયના ઘીના ઉપયોગ કરું છું, જો તમે રેગ્યુલર ઘી યુઝ કરતા હોય તો તે પણ ચાલશે. આયુર્વેદિક દ્રષ્ટિએ ગાયનું ઘી બધી રીતના ફાયદાકારક છે, તો જો નાના બાળકોને સ્પેશિયલી આ લાડુડી તમે દેતા હોય તો તેનો જ ઉપયોગ કરવો. હવે અહીંયા બેથી ત્રણ મોટી ચમચી જેટલો ગોળ ઉમેરી દઈશ. બસો ગ્રામ તલ માટે આટલો ગોળ મોર દેન ઇનફ છે, કારણ કે આપણે ઓલરેડી ખજૂરનો ઉપયોગ કરેલો છે જે મીઠો હોય છે. હવે ગોળને આમાં ઘી સાથે સારી રીતના મિક્સ કરી દઈએ. અહીંયા વધારે ઉકાળવાની બિલકુલ જરૂર નથી. ઘીમાં સારી રીતના ગોળ ઓગળી જાય અને સરસ એવી પાઈ આવવા માંડે એટલે તેમાં ઉમેરી દઈએ. તો તમે જુઓ છો એ રીતના ગોળ સારી રીતના ઉકળી ગયો છે અને બબલ્સ આવવા માંડ્યા છે. તો આપણે આગળ જે મિશ્રણ તૈયાર કરેલું તેમાં ઉમેરી દઈએ. આ પાયો અત્યારે ખૂબ જ ગરમ હોય છે, તોડતા પહેલાં ધ્યાન રાખવું. શરૂઆતમાં આપણે તેને સ્પૂન વડે જ સારી રીતના મિક્સ કરી લઈશું. ત્યારબાદ ગોળ થોડો થોડો ઠંડો થવા લાગે એટલે તેની લાડુડીઓ વાળી લઈશું. તમે બનાવતી વખતે તમારી પસંદગીના અંજીર અને અખરોટ પણ અહીંયા ઉમેરી શકો છો. હવે થોડું એવું ઠંડુ થઈ ગયું છે તો હાથ વડે જ હું તેની રેગ્યુલર સાઇઝની લાડુડીઓ વાળી લઈશ. તો ફ્રેન્ડ્સ, અહીંયા આપણે બધી લાડુડીઓ વાળી લઈશું. સ્પેશિયલી મેં કીધું એમાં કાળા તલ ગરમ પડે છે, તો સાથે સાથે જો બાળકો માટે બનાવતા હોય તો આની સાઇઝ નાની રાખવાની અને બાળકોને ચોકલેટ કહીને ખવડાવશો તો તે લોકો ફટાફટથી ખાઈ જશે અને આટલા બધા બેનિફિટવાળા કાળા તલ પણ તે લોકોના શરીરમાં જશે. તો ફ્રેન્ડ્સ, આશા છે તમને મારી આ રીત પસંદ આવી હશે. તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલ બેલ બટન પ્રેસ કરવાનું બિલકુલ નહીં ભૂલતા. Thank you.